નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં સાંભળશું કે શ્રાવણ માસમાં કરેલું શિવપૂજન એ અક્ષય ફળ આપનારું ક્યારે બનશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, ભગવાન શિવજી કહે છે કે બધા જ વર્ષના મહિનાઓમાં મને શ્રાવણ માસ એ અતિ પ્રિય છે. શ્રાવણ માસમાં કરેલું મારું પૂજન અક્ષય ફળ આપનારું બને છે. આ વર્ષે ભગવાન શિવજીની કૃપાથી શ્રાવણ માસની શરૂઆત એ 72 વર્ષો બાદ સોમવારે થશે, તેમજ સોમવારના પવિત્ર દિવસે શ્રાવણ માસ પૂર્ણ થશે. એકંદરે 10 વર્ષ પછી જ્યોતિષશાસ્ત્રના કથન અનુસાર આ વર્ષે શ્રાવણ માસમાં 9 યોગ રચાશે. જે 9 યોગ આ પ્રમાણે છે: અમૃત સિદ્ધિ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, બુધાદિત્ય યોગ, નવ પંચમ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ, સંસગ યોગ વગેરે યોગોનું નિર્માણ ગ્રહો દ્વારા શ્રાવણ માસના અંતર્ગત થશે. આ ઉપરાંત આ વર્ષે 5 સોમવારનો લાભ પણ શિવભક્તિ માટે શ્રેષ્ઠ ગણવામાં આવેલ છે. શ્રાવણ માસ દરમિયાન કોઈ વિદ્વાન જ્યોતિષના કથન અનુસાર રુદ્રાક્ષ ધારણ કરવું, ભગવાન શિવજીનો રુદ્રાભિષેક કરવો તેમજ શિવ પૂજા કરવી શ્રેષ્ઠ ગણાય છે. શ્રાવણ માસ દરમિયાન શિવ મહાપુરાણની કથા કરાવવી અથવા તો શ્રવણ કરવું તેમજ શિવ પંચાક્ષર સ્ત્રોત કરવો તેમજ શિવની ભક્તિ તેમજ bhajan કરવું એ અતિ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તેનાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. શ્રી મૃત્યુંજય મંત્ર, શિવ ચાલીસા, શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ. હવે આપણે જાણીએ કે જ્યોતિષશાસ્ત્ર અંતર્ગત 12 રાશિઓ પ્રમાણે આ વર્ષે વિવિધ પ્રકારના લાભ શું મળશે તેના વિશે જાણશું. તો પહેલાં આપણે મેષ રાશિ વિશે જાણશું. તેમના અક્ષરો છે અ, લ, ઈ. મેષ રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન રુદ્રાભિષેક કરવાથી તેમજ ઓમ મહેશ્વરાય નમઃ મંત્રની 7 માળા રુદ્રાક્ષની માળા પર કરીને રુદ્રાક્ષાધ્યાયી દ્વારા ભગવાન શિવનો યજ્ઞ કરવાથી કુબેર સમાન ધનની પ્રાપ્તિ થાય છે. હવે આપણે વૃષભ રાશિનું જાણી લઈએ. વૃષભ રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન શિવ પંચાક્ષર એટલે કે ઓમ નમઃ શિવાય આ મંત્ર દ્વારા યજ્ઞ કરવાથી ધનલાભ મળી શકશે. મિથુન રાશિની વ્યક્તિઓ માટે શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ રુદ્રાય નમઃ મંત્રની રુદ્રાક્ષની માળા વડે 11 માળા કરવી તેમજ શ્રાવણ માસના સોમવારે ઉપવાસ કરવો.
તો પણ તેને લાભ પ્રાપ્ત થશે. કર્ક રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ શ્રી સાજબ સદાશિવાય નમઃ મંત્રની રુદ્રાક્ષ માળા વડે 7 માળા કરવી તેમજ રુદ્રયાગ યજ્ઞ કરવાથી ઘરમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. શિવરાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ નમઃ શિવાય મંત્રની રુદ્રાક્ષની માળા 5 માળા કરીને શ્રાવણ માસના સોમવારે તે મંત્ર દ્વારા યજ્ઞ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. કન્યા રાશિની વ્યક્તિઓ આ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ પશુપતયે નમઃ મંત્રની રુદ્રાક્ષ માળા વડે 7 માળા કરીને રુદ્રાષ્ટકમના મંત્રથી શિવયજ્ઞ કરવામાં આવે તો તે વ્યક્તિના જીવનમાં યશ તેમજ કીર્તિ ખૂબ જ વધે છે. તુલા રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન નિત્ય ઓમ મહાદેવાય નમઃ મંત્રની રુદ્રાક્ષ માળા વડે 5 માળા કરીને શિવાષ્ટકમ સ્ત્રોત દ્વારા શિવયજ્ઞ કરવાથી કષ્ટ, દુઃખ અને સંતાપ નાશ પામે છે. વૃશ્ચિક રાશિની વ્યક્તિઓએ શ્રાવણ માસ દરમિયાન ઓમ શૂલપાણયે નમઃ મંત્રનો નિત્ય 7 માળા રુદ્રાક્ષ પર કરીને શિવ મહિમન સ્ત્રોત દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો જીવનમાં વ્યાવસાયિક પ્રગતિ જોવા મળે. ધન રાશિના વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ ભીમયે નમઃ મંત્રનો નિત્ય 3 માળા રુદ્રાક્ષની માળા વડે કરી વેદસાર શિવસ્તવ આ સ્ત્રોત દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો તે વ્યક્તિ ભગવાન શિવને અતિ પ્રિય ભક્ત બને છે. મકર રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ ઈશાનાય નમઃ મંત્રનો નિત્ય 5 માળા રુદ્રાક્ષની માળા વડે કરીને શ્રી દક્ષિણામૂર્તિ સ્ત્રોતમ દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો તે વ્યક્તિના જીવનમાં રોગમાંથી મુક્તિ મળે છે. કુંભ રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ ભવાય નમઃ મંત્રનો નિત્ય 3 રુદ્રાક્ષની માળા વડે માળા કરીને શ્રી શિવ પંચાક્ષર સ્ત્રોતમ દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો તેવી વ્યક્તિના જીવનમાંથી ઋણ એટલે કે દેવાનો નાશ થાય છે. મીન રાશિની વ્યક્તિઓ શ્રાવણ માસ દરમિયાન ઓમ અઘોરાય નમઃ મંત્રનો નિત્ય 9 માળા રુદ્રાક્ષની માળા વડે કરીને શ્રી રુદ્રસૂક્ત દ્વારા શિવયજ્ઞ કરવામાં આવે તો સમસ્ત પાપો અને તાપોનો નાશ થાય છે. મિત્રો, આ શ્રાવણ માસ એ સોમવારે શરૂ થાય છે અને સોમવારે જ પૂર્ણ થાય છે, એટલે આ શ્રાવણ માસમાં કુલ 5 સોમવાર આવશે. તેથી શિવ ભક્તિનો એક મોટો લાવો છે. તો મિત્રો, મને સાંભળવા બદલ આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.